ગયા વર્ષે દોઢસો જ ભેંસો હતી, એકસો વીસ, અને ગયા વર્ષે એક કરોડ ને ઓગણસાઠ લાખ ને ઇઠ્ઠોતેર હજારનું દૂધ ભરાવ્યું.
હા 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 એક કરોડ ઓગણસાઠ લાખ.
ઓગણસાઠ લાખ હાલ આ જે આ જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ
તો શાયદ કદાચ તમે બનાસ ડેરીમાં આ વર્ષે ગયા વર્ષે ફર્સ્ટ હશો,
ફર્સ્ટ આવી શકે છે. આટલું કોઈ આજ સુધી બનાસ ડેરીમાં હજી ભરાયું નથી, રેકોર્ડ નહીં આટલું.
બધું તમે જ ભરાયો.
હા
તમે એવું ચેલેન્જ મારી હતી ગઈ વખતે મંત્રીને કે મારે આ વખતે હું કેટલાનું કરીશ કે એવું
હા હા, એક કરોડ ને દોઢ કરોડ ઉપરનું કરશું એવું વિચાર્યું હતું.
એવું એવું તમે એને કહી દીધું હું કરીશ. તાર મંત્રી એમ કહેતા હતા ના થાય, તમે કરી બતાવ્યું.
હા, ના થાય. બધા કહેતા હતા ગામના કોઈ એટલાય માણસો કે ના ભરાય કોઈ, પણ અમે ભરાયું એક કરોડ ને સાઠ લાખનું ને આવતા વર્ષમાં અમારે ત્રણ કરોડ ક્રોસ કરવાના છે દૂધ ભરાવામાં.
હા હા આ ડેરી ફાર્મમાં આવક છે એવું માનો છો?
સો ટકા, સો ટકા આવક તો છે.
એવું ઘણી વખત કોમેન્ટ લોકો કરતા કંઈ વધતું નથી, કંઈ નથી, એ લોકોને તમે શું જવાબ આપવા માંગશો?
ના ના, એ તો પશુને તમે પશુની ટ્રીટમેન્ટ ટાઈમસર ના લો, ટાઈમ પશુની ટ્રીટમેન્ટ તમે ના લો તો એમાં કોઈ લેવાનું નહીં.
હમ
પશુને પૂરતું ઘાસ ચારો બધી રીતે એને મેનેજમેન્ટ સારું રહે તો તમને સો ટકા કાઢીને ઈમાનથી જ કાઢવાનું છે તમારે.
હમ હમ મિત્રો નમસ્કાર, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મ ચેનલ પર. મિત્રો, આપણે આજની મુલાકાત છે banaskantha જિલ્લાના વડગામ તાલુકાના બસુ ગામે. મિત્રો, નથી કહેતા સપના જોવા અને સપના સાકાર કરવા એ કોઈ આવા વ્યક્તિ જોડેથી આપણે ખરેખર શીખવા જેવું છે. એમણે એક સપનું જોયું હતું કે મારા ફાધર એમના આપણે, કારણ કે દરેક પરિવારની અંદર આપણે નાના મોટા પશુપાલન કરતા જ હોઈએ છીએ, પણ એ પશુપાલનને ક્યાં સુધી રાખવું? ઘણા લોકો એ પશુપાલનને સમેટી બીજા ધંધે વળગી ગયા હોય, ઘણા લોકો એ પશુપાલનને એવડા ને એવડા લઈને એની અંદર નાની મોટી આવક લઈને ચાલતા રહ્યા ખેતી સાથે સાથે. અને ઘણા એવા પશુપાલક છે કે એ એ નાના મોટા જે હતું એમની પાસે એની અંદરથી વ્યવસ્થિત રીતે એ આગળ એમની અંદર એસ્ટાબ્લિશ કર્યું. તો આપણે અહીંયા એમને સાહિલભાઈ, સાહિલભાઈ ને સાહિલભાઈએ બહુ વ્યવસ્થિત રીતે એક ડેરી ફાર્મ એસ્ટાબ્લિશ કર્યું છે.
હા સાહેબ,
કોઈ પાંચ ભેંસો નથી, દસ ભેંસો નથી, વીસ નથી, પચાસ, સો, દોઢસો ની બસો ને વીસ ભેંસો છે. કેટલી છે?
બસો.
બસો ને વીસ ભેંસો એમણે અહીંયા છે અને બહુ વ્યવસ્થિત રીતે છે. તો આપણે એમને વ્યવસ્થિત રીતે એમના પાસે નોલેજ લઈશું કે આ ડેરી ફાર્મની અંદર કેવું રહે છે, ભેંસો એમની પાસે બધી જ છે, તો ક્યાંથી ભેંસો લાવી છે, કેવું રહે છે આ ધંધાની અંદર. કારણ કે પશુપાલક આ અત્યારે ધીમે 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 દૂધ ઉપર અને પશુપાલન ઉપર હરણફાળ ભરી રહ્યો છે, કારણ કે બીજા કોઈ સ્કોપ એટલા બધા છે નહીં. તો વ્યવસ્થિત રીતે પશુપાલન કઈ રીતે કરવું, આની અંદરથી કેવી રીતે આવક આવે છે અને એમણે કેટલાનું ગયા વર્ષે દૂધ ભરાવ્યું હતું આ વર્ષે પણ કેટલાનું ભરાવ્યું ને આવતા વર્ષે એમણે કેવું કરવું છે, કારણ કે ટાર્ગેટ બનાવે છે કે મેં ગયા વર્ષે આટલું ભરાવ્યું હતું, વત્તા આ વર્ષે હું એને ડબલ ભરાવીશ કે આટલું ભરાવીશ, એવા ટાર્ગેટ સાથે ચાલે છે. તો સાહિલભાઈ, એકવાર તમે તમારો પરિચય આપો ને આપણે પછી વિડીયો.
મારું નામ સાહિલ ખાન ઝવેરી, ગામ બસુ, તાલુકો વડગામ, જિલ્લો banaskantha.
સાહિલભાઈ, ભણેલું કેટલા છો તમે?
દસ.
પછી પૂરું ભણવું જ નથી આપણે, એવો વિચાર આવ્યો કે
પછી તબેલા. ના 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 વિચાર આવ્યો કે ઓમ કે ડેરી ફાર્મમાં કોઈ કે આ ધંધાને ક્યાંક લઈ જઈને પહોંચાડીએ.
એ બરાબર. ઘણી વખત આપણા એવો વિચાર આવે કે ભણ્યા પછી ચલો ભણવાનું નથી આપણે, તો કોઈ મેકેનિકલ એન્જિનિયર, મતલબ શું કે મેકેનિ આપણે તમારા અહીંયા કોણદરની અંદર પેલું ઘણું ઘણી બધી લાઈનો છે કે આપણે વ્યવસ્થિત થાય.
ના ના ખૂબ લાઈનો ગેરેજમાં, બોડી પાર્ટ્સ લાઈનો ખૂબ લાઈનો છે.
હા, તો એવો વિચાર ના આવ્યો, બીજો કોઈ વિચાર આ તબેલાની અંદર, કારણ કે સ્ટ્રગલવાળો બિઝનેસ છે.
હા, અમારા હા
તો આ ધંધાની અંદર આવતા પહેલાં એક વસ્તુ મગજમાં ગોઠ વાળી લેવાની, આ બિઝનેસ કોઈ બેઠા બેઠા નથી થતો.
ના
તમે એમ કહેતા હો ને કે હું માણસો જોડે કરાવીશ તો નથી થતો, બરાબર છે.
ના થતું નથી.
એટલે આ ધંધામાં આવતા પહેલાં ઘણી સો વખત વિચારી લેવું, કારણ કે અમે કેટલાય એવા ડેરી ફાર્મ બંધ થતા જોયા છે બન્યા.
હા,
પણ આવા જે પશુપાલકોના વિડીયો અમે એટલા માટે બનાવતા હોઈએ છીએ કે જે નવા હોય એ લોકો આની અંદર કંઈક શીખે, કે જે બે ત્રણ ચાર વર્ષ પાંચ વર્ષથી ચાલતા હોય એટલે કંઈક ચાલતું હોય. કેટલી ભેંસોથી શરૂઆત કરી હતી તમે?
પંદર ભેંસોથી સ્ટાર્ટિંગમાં.
મતલબ પંદર ભેંસો તમે લાયેલી હતી કે હતી જ તમારા ફાધર છે?
પંદર, ના ના પેઢીઓથી હતી જ.
પેઢીઓથી પંદર ભેંસો હતી.
હા, પંદર દસ પંદર ભેંસો રાખતા.
પછી
રાગે રાગે મારા મોટા ભાઈ આવ્યા અંદર, ત્રીસ કરી, ચાલીસ કરી, પચાસ કરી, રાગે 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 બસો ને વીસ ભેંસો સુધી પહોંચાડી આજે.
હા, અને બસો ને વીસ ભેંસો.
બસો ને વીસ ભેંસો. ગયા વર્ષે બનાસ ડેરીમાં ઓગણએંસી લાખનું દૂધ ભરાયું હતું. આ વર્ષે એક કરોડ.
ત્યારે કેટલી ત્યારે કેટલી ભેંસો હતી?
ત્યારે પચાસ ભેંસો હતી, પચાસ પંચાવન.
પંચાવન ભેંસોની અંદરથી
અને ગયા વર્ષે દોઢસો જ ભેંસો હતી, એકસો વીસ.
હા હા હા
અને ગયા વર્ષે એક કરોડ ને ઓગણસાઠ લાખ ને ઇઠ્ઠોતેર હજારનું દૂધ ભરાવ્યું.
એક કરોડ ઓગણસાઠ લાખ.
ઓગણસાઠ લાખ હાલ આ જે આ જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ
તો શાયદ કદાચ તમે બનાસ ડેરીમાં આ વર્ષે ગયા વર્ષે ફર્સ્ટ હશો,
ફર્સ્ટ આવી શકે છે. આટલું કોઈ આજ સુધી બનાસ ડેરીમાં હજી ભરાયું નથી, રેકોર્ડ નહીં આટલું.
બધું તમે જ ભરાયો.
હા,
બનાસ ડેરીમાં દૂધ ભરાવો, બાજી આજુબાજુ ક્યાંય આપો?
બનાસ બહાર જાય છે, બહાર જાય, બહાર આપતો બનાસ ડેરીમાં આટલું.
બહાર આપતો બનાસ ડેરીમાં આટલું કેટલું આપો બાર મહિને બનાસ?
બાર બે બે કેન એસી એસી લીટર, એકસો સાઠ લીટર માં બાર મહિને ત્રીસ ત્રીસ બત્રીસ લાખનું બાર દૂધ આલીએ.
એકસો ઓગણસિત્તેર પ્લસ ત્રીસ એટલે એક એસી નેવું
એક કરોડ નેવ નેવ લાખ, એક કરોડ ને નેવ લાખનું બાર મહિને અમારે દૂધની બનાસ ડેરીમાં એક કરોડ ને સાઠ લાખ, ઓગણસાઠ લાખ.
બનાસ ડેરીમાં જ ભરાવો. કદાચ વીસ ટકા પ્રમાણે ગયે ફેરે ભાવ વધારે વીસ ટકા આપ્યો હતો, એ પોણા બાવીસ, મતલબ ગામની મંડળી હોય તો છવ્વીસ એટલું આપે તો એ
હમ ના, બા એકવીસ પોણા બાવીસ ટકા. હા હા છવ્વીસ. ના, અમારે ગામની મંડળીએ બેઠાડ્યું સાડા નવ ટકા. ગોમની મંડળીનું સોળ લાખ રૂપિયા વધારો આવ્યો ગોમની મંડળીનો. અને બનાસ ડેરીનું કમસે કમ પોત્રીસથી ચાલીસ લાખના વચમાં આવશે.
આ વખતે આવશે.
હા, આ વખતે.
ભાવ વધારે આવશે ત્યારે અમે વિડીયો બનાવવા આવશું, બધી પાવતી બાવતી લઈને બધું કમ્પ્લીટ.
હા હા હા
મિત્રો, ખરેખર ગજબ વાત કહેવાય કે આટલું બધું ખરેખર મેનેજ કરવું ને બહુ કાઠું.
હા.
આપણે ઘરે દસ પંદર ભેંસો હોય તો આપણે માટે કે ભાઈ આટલું બરાબર, ગાયો બરાબર છે, breeding ઉપર કામ કરીએ. તો તમે breeding ઉપર કાંઈ કામ કરો છો કે પછી
breeding ઉપર ઓછું કામ કરીએ.
સીધું દૂધ ભરાવાની જ વાત કરવાની, દૂધ ટાર્ગેટ તમારો?
હા, દૂધ ભરવા. હા હા હા, એક કરોડ ને દોઢ કરોડ ઉપરનું કરશું એવું વિચાર્યું હતું.
તમે એવું ચેલેન્જ મારી હતી ગઈ વખતે મંત્રીને કે મારે આ વખતે હું કેટલાનું કરીશ કે એવું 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 તમે એને કહી દીધું હું કરીશ, ત્યારે મંત્રી એમ કહેતા હતા ના થાય, તમે કરી બતાવ્યું.
હા, ના થાય. બધા કહેતા હતા ગામના કોઈ એટલાય માણસો કે ના ભરાય કોઈ, પણ અમે ભરાયું એક કરોડ ને સાઠ લાખનું ને આવતા વર્ષમાં અમારે ત્રણ કરોડ ક્રોસ કરવાના છે દૂધ ભરાવામાં.
હા હા, કેટલી જમીન કેટલી છે?
જમીન તો દસ દસ એક દસ વીઘા છે.
પાણી મળી રહે અહીંયા?
પાણી તો ફૂલ,
પુષ્કળ બરાબર. લીલો ઘાસચારો ફૂલ.
લીલો ફૂલ, ઘાસ બે ટાઈમ ભરપૂર મળી રહે.
બધી ભેંસોનું એવરેજ દૂધ કરીએ, મતલબ એવરેજ કે
એવરેજ એટલે હાલમાં નેવું ભેંસો દૂધ આપે છે, નવસો લીટર દૂધ છે હાજરમાં આ એક દિવસનું. એમાં નેવમાં પોસઠ ભેંસ ગાભણ છે, જે દોવા દે એમાં પોસઠ ભેંસ ગાભણ છે, દસ પંદર ભેંસ પડેલી છે, તાજી વિયાણેલી પાંચથી સાત ભેંસ છે હાલ હાલમાં.
નવ નેવું ભેંસોમાં નવસો લીટર દાડાનું નવસો, એટલે સાડી ચાર ચાર
દાડાનું નવસો લીટર દસની એવરેજ છે, દસની એવરેજ છે દિવસની.
દિવસની. પાંચ છ બીજી ડ્રાય પીરિયડ હશે, બીજી અલગ.
હા, દસની. ડ્રાય પીરિયડ તો બહુ છે, ગાભણમાં બહુ જ ભેંસો છે.
સારું કહેવાય. ખોણદોણમાં કેટલું જાય છે દિવસનું રોજનું? કારણ કે પાંચ છ દસ પંદર ભેંસો તો આપણે મહિનાનું મારીએ, પણ આટલા ભેંસોની અંદર દિવસનું મારવું પડે, કેટલું થાય એવરેજ?
દિવસનું કમસે કમ દિવસનું ખોણ જતું છે અઢાર અઢાર સત્તરથી અઢાર હજારનું.
અઢાર હજારનું ખોણ, ઘાસચારો,
અઢાર હજાર ખાલી ખોણ. ઘાસચારો તો ઘરનો છે, સૂકું લાવવો પડે.
પણ તોય એવરેજ તો આપણે ગણતરી
એવરેજ ગણો તો મિનિમમ ખર્ચો છે ત્રીસ હજાર પર ડે, ત્રીસથી પાંત્રીસ હજારના વચમાં ખર્ચો છે.
પર ડેનો ત્રીસ હજાર ખર્ચો. અને ઇન્કમ કેટલી છે દિવસની?
ઇન્કમ કોઈ ગણતરી જ નહીં ઇન્કમની તો.
હા,
તમે આ ધંધામાં ઇન્કમ તો બહુ જ છે.
ઇન્કમ આમ નહીં, ઇન્કમ દાખલા તરીકે તમારે
આ મહિને ચારથી પાંચ લાખ રૂપિયા દૂધના હપ્તામાંથી વધી જાય મહિનામાં, અને વધારો જમા થાય અલગ.
શું આ ઓકડા બોકડા, કારણ કે પેલી સ્લીપો બીજી છે એમ વર્ષની કઈ રાખો છો? આમ કહેવાનો મતલબ કે કેટલી સ્લીપો છે, દૂધનું કેટલું જાય વર્ષ વર્ષ દિવસનું, એ બધું, મતલબ એવરેજ એવરેજ પચાસેક હજારનો થતો છે દિવસનો.
હા, દિવસનું, હા બતાવ. હા, દિવસનું હાલમાં પચાસ હજારનું થાય, સિઝનમાં સિત્તેર હજારનું ભરાયું હતું.
હા, શિયાળામાં.
હા, શિયાળામાં હાલ પચાસથી બાવન હજારનું.
મિત્રો, બસુ ગામના સાહિલભાઈ, તો તમારે ભેંસોનો પ્રોપર તબેલો બનાવવાનો વિચારો તો એકવાર આવા તબેલા જોઈ લેવા અને એમની પાસેથી રૂબરૂ રાય લેવી કે કઈ રીતનું છે, અને તમે એમના પાસેથી ઘણું બધું શીખવા લે. આ બધી ભેંસો ખરીદવા ગયા એવરેજ કેટલા કેટલા લાવી એમ
હા, એક વીસ, એક ત્રીસ, દોઢ લાખ સુધી લીધેલી. એક સા એક લાખ સાઠ.
બધી? કઈ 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 નસલની ભેંસો?
જાફરાબાદી, મુર્રા, હરિયાણાની, જે પ્રોપર હરિયાણાની આવે ને, બન્ની હોયની, ભાભર બાજુની, થરાદ ભાભર બાજુની ભેંસો.
હા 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 હા
ચાર બ્રીડ તો બધી જ છે મારી પાસે.
બધી ભેંસોની અંદર બીમારી બીમારી કંઈ થતી નથી એટલી બધી?
ના, બીમારીમાં હું એક મોવા ખરવાની બીમારી આવે શિયાળામાં, એમાં થોડું ધ્યાન.
હા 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 વેક્સિનેશન કરાવતા હશો ને તમે?
હા, એ તો કરાવી દઈએ. એમાં થોડું ધ્યાન આપવું જોઈએ.
હા ભે
કોઈ નવી ભેંસ લાવો એને કરા વેક્સિન, આ રસી ના અપાઈ હોય એ અપાઈ દેવાની, એ પ્રોબ્લેમ.
હા,
બીજી તો કોઈ બીમારી ખાસ તો આવતી નહીં.
મિલ્ક ફીવર થવાની કે બીજી કોઈ એવી કોઈ બિલકુલ કિટોસિસ કે એવી કોઈ બીમારીની કશું જ નહીં?
ના ના, એ ના. ના, કીટોસિસ નહીં, ના ના, કોઈ ચીજ નહીં.
પારો ખાવાની તકલીફ આવે છે અહીંયા ઘણી વખત ભેંસોની અંદર પારવા, એવી કોઈ તકલીફ નથી એમ?
ના, એ તકલીફ તો કોઈ નહીં થતી.
શું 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 ખોણ ખોણ દોણમાં શું શું આપો છો તમે?
ભેંસ repeat થવામાં નહીં, repeat. તુવેર ચૂની, ચણા ચૂની, મકાઈ અને પાપડી, કપાસ પાપડી.
હમ હમ પાપડી બધું પલાળીને એક વાર મૂકી દો ને પછી
અને એક બનાસ ડેરીનું સુપર ફેટ આવે, સત્તરસો રૂપિયાનું એક કટ્ટો આવે. એક કટ્ટો દિવસનો ખવડાવે, દસ થેલી, વીસ કિલો.
રોજ રોજનું સત્તરસો રૂપિયાનું
રોજનું એક ભેંસને દોઢસો ગ્રામ મિનિમમ, હા, રોજનું.
જતો રહે. એને એને એનાથી ફાયદો શું થાય એમ?
એનાથી ભેંસનું વિકાસ સારું રહે, ભેંસની ચમક સારી રહે એનાથી, અને ભેંસની ફેટે સારા આવે એનાથી.
હમ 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 મિત્રો, ઘણી વખત આપણે અમુક તબેલાની અંદર જતા હોઈએ તો જોઈએ તો એમની જે ચોબડી એકની એક જગ્યાએ ઊભી રહે તો ચોબડી એની એકદમ રતાશ પડવા માંડે અને ઊભી ઊભી.
હા, લાલ પડી જાય,
હા, અહીંયા એટલું બધું દેખાતું નથી, મતલબ ફીડિંગ વ્યવસ્થા સારી છે, નહીંતર આ બધું એની જે ચમક હોય ને ગરમીના કારણે એ થોડીક જતી રહે, રેડ થઈ જાય.
ચમક. હા, એ છે.
ગમે એટલે તમે અઢી લાખ ત્રણ લાખની ભેંસો લાવીને એકની એક જગ્યાએ બાંધી રાખશો તો એની જે ઉપરની ચમક છે, જે ચોબડીની, એ એટલી બધી વ્યવસ્થિત ચળકાટ નહીં મારે, એનો ખસી જાય. તો આપણે એમની પાસેથી બીજું એ પણ જાણીશું કે આટલા બધા પશુ મેન્ટેન કરવા, ભેંસો કે બસો દસ વીસ, ખાલી વીસ ભેંસો મેન્ટેન કરવી ને તો એ લોઢાના ચણા, તો બસો ને વીસ ભેંસો તમે આ બધું કરો, એની અંદર કેટલા લેબર કેટલા રાખો છો તમે? શું
પંદર, બારથી પંદર લેબલનો સ્ટાફ રાખેલો છે.
અને
દોવાવાળા અલગ, આ ગોબર કુટ્ટી, આ લીલું ઘાસ વાટીને લાવવાવાળા અલગ, બધું અલગ અલગ ડિપાર્ટમેન્ટ વેચેલું.
હા, દોવાવાળા અલગ.
દોવાવાળા અલગ,
અચ્છા, એ ક્યાંનાથી મિત્રો?
એ યુપીના,
એ બધા યુપીના. અને અહીંયા દોવાવાળા એટલે સોરી ઘાસ વાટવાવાળા
ઉત્તર પ્રદેશ. આટલે લોકલ કોઈ આપણે આજુબાજુ ગામડાના માણસો.
એ આવીને મળી રહે, કોઈ તકલીફ નહીં પડતી?
હા, મળી જાય, ફૂલ ફૂલ ફૂલ.
કેટલા ટાઈમથી તમે ડેરી ફાર્મ ચલાવો છો?
પાંચ, મને આ ચાર વર્ષ થઈ ગયા કમસે કમ.
મતલબ ચાર વર્ષથી ચલાવો છો એટલે તો.
માણસો ભરપૂર મળે. પહેલાં બાર મહિના તકલીફ પડી માણસોમાં, પછી બીજા ત્રણ વર્ષ, છેલ્લા ત્રણ વર્ષમાં મને માણસોની તકલીફ નથી પડી, પૂરતા માણસો મળી રહે.
હમ મિત્રો, નહીં હોમ હોય ને અંદર આપણે કંઈક કરવાની તો પહેલાં પહેલાં સ્ટ્રગલ થાય. કોઈ પણ બિઝનેસ તમે લઈ લો, ગમે ત્યાં લઈ લો, ઇવન ગમે એવો તમે બિઝનેસ લો, એમાં નાની મોટી તકલીફો તો ફેસ કરવી જ પડશે પહેલાં. પણ જેમ જેમ તમે એની અંદર ડીપમાં જશો, તમે એ ધંધા સામે ફેસ કર, મતલબ પૂરી તાકાતથી લડશો ને તો એ પછી ધંધો તમને વ્યવસ્થિત રીતે અપનાવી લેશે. તમને એના રિલેટેડ જે માણસોની જરૂર હોય, જે પણ તમારે એની સલાહની જરૂર હોય, એ બીમાર પડતા હોય ઘણા બધા, એ બધું ધીમે ધીમે મળે, પણ તમે મનમાં નેગેટિવ વિચાર લે, તમને પણ નેગેટિવ વિચાર પહેલાં આવ્યા છે, અરે આ ન કરે, એના કરતાં આ પૈસા બીજે ક્યાંક રોકીએ.
ક્યાં ના કરાય છે. આ માણસો ના હોય એ વખત તકલીફ તકલીફ થોડી ઘણી પડે.
અને આમને અહીંયા તો એટલું બધું જાતે દોવાવાળા નથી એમ, તમે જાતે દોવો ભલે
હા, દવાવાળા નહીં. અમે હમણાં સુધી દોવરાવી, માણસો ના હોય તો દોવરાવીએ પડે.
હા હા, ના ના, આમ મશીનથી દોવે જાતે જાતે જ દોવે છે.
જો માણસો કોઈ બીમાર મોદા હાજા હોય ને તો. ના ના, જાતે હાથથી.
તો વિચાર કરી લો કે આપણે તો મશીન હોય છે ઘણી વખત દોવા, ગાયની અંદર મશીન હોય છતાં પણ માણસો અહીંયા કરવું જ નથી.
હા, ગાયોમાં મશીન હોય.
મારે શું માણસો ભાઈ કરાવો, માણસ નથી યાર તકલીફ. ભાઈ હંમેશા ડેરી ફાર્મ કરવું હોય તો પહેલું જ આપણે જાતે કરવું જોઈએ. જેમ સાહિલભાઈએ કીધું હું માણસો ના હોય તો જાતે દોરા બેસી જઈએ.
હા,
ઇવન હું પણ મારા ઘરે ક્યારેક ક્યારેક હું ખુદ જાતે કામ કરું છું, તો એનો મતલબ એવું નથી કે ન કરી શકે.
ના કરાય.
તમારે હંમેશા ડેરી ફાર્મ કરવાનો વિચાર હોય તો પહેલું જાતે આપણને કામ કરવાની ઈચ્છા હોવી જોઈએ, ધગશ હોવી જોઈએ, આ વસ્તુ હોવી જોઈએ. આમ breeding ઉપર એટલે કે નાના બચ્ચા મોટા કરો છો કે પછી બધી વેચાતી લાવવાનો પર્પસ
ના, બચ્ચા કોઈ વેચાતી લાવીએ ભેંસો. કોઈ હારો પાળવાવાળો માણસ હોય ને તો બચ્ચા એને આપી, અમારે હા આપી દે.
આપી દો? હા, પૈસા વેચાતા આપો તો કે પછી?
ઓધી ઓધવાળી પડે. વેચાતા આલીએ પણ પાછી એ ચેવી તરહ આલીએ, એને આલીએ ચાર પાંચ આલીએ, બે એ લે બે અમે લઈએ, એ રીતના.
હમ અચ્છા, અડધ ભાગે આપો આપો.
હા, અડધ ભાગે આલીએ.
કોઈ મિત્રોને આવી રીતને કોઈ અર્ધ ભાગમાં લઈ જવા હોય બચ્ચા તો તમે સાહિલભાઈનો કોન્ટેક કરી શકો છો.
હા, તો આવજો. હા,
તો એમને પણ ફાયદો અને તમને પણ ફાયદો.
આપણે લોકલ બે.
પાંચ પાંચ લઈ જવાના, બે પાછા આપવાના, ત્રણ પાછા આપવાના, બે તમારા રાખવાના, એવી રીતે જે શરતો હોય તેને આધીન એ વ્યવસ્થિત તૈયાર કરીને પાછા આપવાના.
હા, બે એમ. હા,
આ બધા કેટલા ગાન છે આર્યા? બધા ભરેલા છે?
ના, હજી હાલ ચાલુ જ થયું.
તો ચાલુ છે દોર એમ ને?
હા,
ઓકે. કેટલા ફૂટની અંદર આ બધું બનાવેલું છે? બાંધકામ કન્સ્ટ્રક્શન તો ઠીક, મતલબ એવરેજ જ્યાં જરૂર છે એટલું બનાવ્યું છે, કોઈ મોટા મોટા શેડ નથી બનાવ્યા. કેટલા બાંધકામમાં કેટલું છે
આ એક વીઘામાં છે.
ટોટલ? આ તમારો આ અહીંયા મતલબ ડેરી ફાર્મ છે એક એક વીઘાની અંદર બધું, કોઈ મોટો કન્સ્ટ્રક્શન છે નહીં.
હા, એક વીઘા. હા, એક વીઘામાં, એક સવા વીઘામાં. હા, એક વીઘામાં. હમ.
તમે જુઓ લેબરની મજૂરી કેટલી આપો છો મહિનાની?
મહિનાની અમારે લાખથી દોઢ લાખના વચમાં પગાર જતો છે.
લાખથી દોઢ લાખ.
દોઢ લાખના વચમાં. હા, દોઢ લાખ.
જાફરાબાદી બુલ તૈયાર થાય છે.
હા, બ્રેડ.
આ બુલ છે અહીંયા જાતે બુલ રાખે.
હા, બોલ છે.
નીચે બધા તળિયું જ છે ને?
હા, તળિયું છે. આ ભેંસ નહીં.
નીચે બધું મોટા ભાગે બધું બ્લોક જેવું પાકું તળિયું જ છે ને?
હા, તળિયું પાકું તળિયું છે.
અને નીચે કઈ મેટી બી એવું પાથરતા નહીં?
ના, એના નીચે કોઈ નહીં પથ્થર, કોઈ ના રહે ને પાકામાં ભેંસ એવી આવે ને મોટા ખરીઓની, એને બહાર કાઢ્યું છે.
હમ હા હા અચ્છા, કાચા બધો. એક સાથે કેટલી ભેંસો દુવો ટોટલ?
એક સાથે સાત ભેંસ.
સાત ભેંસો દોરાય. તો મિત્રો જુઓ તમે, આ બધું આ ચાર જણા છે.
હા, એક સાથે.
હેલો, આ ચાર આ ચાર જણા દોવે છે, મસ્તીના દો. આ બધું પણ બે જણા દોવે. ટોટલ પાંચ ને બે સાત સાત ભેંસો દોરાય.
હા,
નેવું એંસી નેવું એંસી ભેંસો દોવાની હોય ટાઈમે. કેટલી દોવાની થાય અત્યારે? કેટલી થાય?
અત્યારે નેવું.
નેવું ભેંસો. સરસ મિત્રો, મજા આવી ગઈ ખરેખર આ આ ડેરી ફાર્મ જોઈને. સાહિલભાઈએ બહુ વ્યવસ્થિત એસ્ટાબ્લિશ કર્યું છે ખરેખર. આ બાજુ પણ વ્યવસ્થિત ભેંસો છે. આમ પાયે પાયે બોધવા બોધવાથી કોઈ એવી ઝઘડતી એવું નથી થતું?
શું બધવાથી?
ઝઘડવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી?
ના ના, કોઈ ચીજ નહીં, કોઈ ચીજ નહીં.
બિલકુલ નહીં. ખવડાવવામાં લીલા ઘાસચારામાં શું શું આપો છો?
લીલા ઘાસચારામાં આ સુક જુવાર, જુવારની ચાર, બાજરીની ચાર, સિઝન પ્રમાણે.
હમ હમ સીઝન પ્રમાણે
હમ
મોટા ભાગે બુલેટ ઘાસ જ વાયેલું છે કેમ?
હા, બુલેટ ઘાસ જ હોય.
બીજી આ ડેરી ફાર્મમાં તમે બીજી તમે શું કહી શકો, આટલી આટલી વાતનું ધ્યાન રાખવું પડે એમ?
એમાં ખાસ મેનેજમેન્ટ સારું જોઈએ. એમાં મેન એક તો સમસ્યા,
હા, એક મિનિટ, એક મિનિટ. સાહિલભાઈને આપણે હવે છેલ્લો પ્રશ્ન કરીને આપણો વિડીયો આપણે સમાપ્ત કરીશું. સાહિલભાઈ, અમારા દર્શક મિત્રોને ખાલી ઇન શોર્ટ વાત કરવી હોય કે ડેરી ફાર્મ બનાવતા કઈ કઈ વાતનું ધ્યાન રાખવું પડે કે તમે આટલી આટલી વાતથી સાવચેતી રાખશો તો તમે ડેરી ફાર્મમાં સફળ થશો, એવું શું જરૂરી છે? તમારી પાસે એવું કઈ સ્કિલ છે કે જેને રામબાણ કહેવાય કે આ વસ્તુ તમે અપનાવો?
પહેલાં પહેલાં તમને ડેરી ફાર્મ કરવું હોય તો તમને પોતાને અનુભવ હોવો જોઈએ એનો,
પાક્કું, સો ટકા.
ટોટલ અનુભવ, દૂધ કાઢવાથી લઈને ટોટલ કોમનું પણ. અને મેન એક પશુ બીમાર થાય તો એની ટ્રીટમેન્ટ જાતે આપવા એ મેન છે.
હમ હમ
અને ખાસ એક બીજું કે મેનેજમેન્ટ એનું સારું જોઈએ ને.
એમનું કેવું એવું કે પહેલું તો આપણને અનુભવ હોવો જ જોઈએ પશુપાલન અંગે. બીજું, પશુ બીમાર થાય ને ટ્રીટમેન્ટ કરવી એના કરતાં બીમાર ન થાય એ એ એ આપણે કઈ રીતે કરવું?
હા
બીમાર થાય ને ટ્રીટમેન્ટ કરીએ તો ડૉક્ટર કરે આવીને, કદાચ જાતે ફાવતી હોય તમે કરી શકો, પણ આપણે એવી રીતનું ડેરી ફાર્મ બનાવીએ કે એમાં પશુ બીમાર જ ન થાય.
હા
સપોઝ કે ખરવા છે, એચએસ જે આ વાયરસ રોગો છે, તો એ કેમ આવે કે આપણે વેક્સિનેશન પ્રોપર ન કરીએ તો આવે, બરાબર?
હા હા હા, પ્રોપર ના કરીએ તો
પણ જો વેક્સિનેશન કરશો તો આવવાના જ નથી.
ના
અમુક જે બીમારીઓ છે કે જે ઘણી ખાદ્ય પદાર્થોથી થતા, ઘણા બધા અલગ અલગ થતા હોય છે, એ કેમ થાય એ આપણને જાણકારી હોવી જોઈએ અને એ ન થાય એના માટે આપણે શું શું સાવચેતી રાખવી જોઈએ એટલું આપણને ખબર હોય તો આપણે આ બિઝનેસની અંદર આપણે આગળ સો ટકા જઈશું અને આની અંદર આવક છે. તમે એમ આ ડેરી ફાર્મમાં આવક છે એવું માનો છો?
સો ટકા, સો ટકા આવક તો છે.
એવું ઘણી વખત કોમેન્ટ લોકો કરતા કંઈ વધતું નથી, કંઈ નથી, એ લોકોને તમે શું જવાબ આપવા માંગશો?
ના ના, એ તો પશુને તમે પશુની ટ્રીટમેન્ટ ટાઈમસર ના લો, પશુની ટ્રીટમેન્ટ તમે ના લો તો એમાં કોઈ લેવાનું નહીં.
હમ
પશુને પૂરતું ઘાસ ચારો બધી રીતે એને મેનેજમેન્ટ સારું રહે તો તમને સો ટકા કાઢીને ઈમાનથી જ કાઢવાનું હોય તમારે.
હમ હમ એટલે જેટલો
આપણે એને ખવડાવો એ આપણને કાઢીને આપશે.
મતલબ પશુ જે કોઈ પણ આપણે કોઈ લેબર પાસે કામ લેવું હોય તો એને આપણે વ્યવસ્થિત રીતે ખુશ રાખવો પડે.
હા, ખુશ રાખ.
કોઈ પણ જગ્યાએ આપણે કામ લેવું હોય તો એ સામેવાળા વ્યક્તિને આપણે ખુશ રાખવો પડે. તો એવી રીતે પશુ પાસેથી આપણે દૂધ લેવું હોય, પશુ પાસેથી કામ લેવું હોય તો પશુને વ્યવસ્થિત રીતે આપણે ઘાસચારો, ફીડિંગ, મેનેજમેન્ટ, એને હવા ઉજાસ, મતલબ એ બધું આપવું જોઈએ. જે એની જરૂર છે એ એને વ્યવસ્થિત રીતે આપવું જોઈએ, જેને આપણે મેનેજમેન્ટ થકી આપણે ઓળખીએ છીએ. તો મિત્રો thank you so much, મજા આવી ગઈ આજનો જાણકારી આપણને સાહિલભાઈ પાસેથી મળી. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં તમે જોતા રહેજો. આભાર.